રામા તે રજપૂતી તણો અને આડો વાળ્યો. સુરતના આંગણે સમસ્ત ગુજ્જર ક્ષત્રિય કડિયા સમાજ દ્વારા આ સરસ મજાનું સંતવાણી અને લોક ડાયરાનું આયોજન અને શ્યામ યુવક મંડળ દ્વારા પણ આ સરસ મજાનું લોક ડાયરાનું આયોજન. પહેલાં તો આ યુવા ગ્રુપ, શ્યામ યુવા ગ્રુપ અને તમામ આયોજકો, અમારે ભાઈ અશ્વિનભાઈ, જિગ્નેશભાઈ અને જે પણ આયોજકો છે ને એમને પહેલાં જોરદાર તાળીઓથી વધાવો. આવું રૂડું જ્યારે જેમને આયોજન કર્યું છે ત્યારે પરમ પૂજ્ય શ્યામજી બાપુની 42મી પુણ્યતિથિ નિમિત્તે મારે ને તમારે જ્યારે અહીંયા મળવાનું થયું હોય ત્યારે જેનું પંડ કચલ લટ પિંગળી અને જેનો હલકે ખપર હાથ, અરે આ તો ઓતર ખંડથી ઉતર્યો જાણે કોઈ ભવ પાટણ ભવનાથ. એવા શ્યામજી બાપુની 42મી પુણ્યતિથિ નિમિત્તે મારે ને તમારે જ્યારે મળવાનું થયું હોય ત્યારે શ્યામજી બાપુના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે હે શ્યામજી બાપુ બાપ, આ યુવાનોને, આ આયોજકોને હજી આનાથી પણ એવા સારા સારા એવા કાર્યો કરાવતા રહે એવી શ્યામજી બાપુના ચરણોમાં પ્રાર્થના. તો જા દિવ્ય દુર્ગાસમી ધ્યાન જો નિપજતી અને પ્રબળ નવો હથા જા જોધ પાકે. શ્યામજી બાપુનું જીવન દલસુખભાઈ કેવું, જેનું જીવન એક ભોળપણ વાળું જીવન હતું. જેનો ફોટો જોવો ને તે ખબર પડી જાય જેનું જીવન હતું એક ક્રાંતિકારી વિચારનું જીવન હતું. એમનું જીવન એક ભોળપણ વાળું જીવન હતું. શ્યામજી બાપુના તો અનેક પ્રસંગો, અનેક એવા પરસાઓ છે, અહીંયા કેવા બેસી તો રાતનું રાતી ટૂંકી પડી જાય. પણ એ શ્યામજી બાપુ જ્યારે અલ્હાબાદ કુંભનો મેળો, ભાઈએ તો વાત કરી, અલ્હાબાદ કુંભના મેળામાં જાય અને કુંભના મેળામાં સદગુરુ શંકરાચાર્ય જેવા મહાન સંતો અને ન્યા ઊભા રહી અને શ્યામજી બાપુએ એટલું કીધું હતું કે હે મારા ભારત વર્ષના સંતો, હું હાથ બે હાથ જોડીને એટલી વિનંતી કરું છું કે આજનું એકનું એક ટકનું અનાજ મારો ગીરનો ગીગડો પીર આપે છે હો. અને તેથી સદગુરુ શંકરાચાર્યએ એટલું કીધું હતું કે શ્યામજી બાપુ, આ તો કુંભનો મેળો છે, અહીંયા તમે અનાજ પૂરું પાડી શકશો, અન્ન ક્ષેત્ર પૂરું પાડી શકશો? તેથી સંતની આંખ્યું મળી વરવા દલસુખભાઈ, એને એનું હૃદય આમ ફફડી ગયું અને એમ કીધું કે મારા વાલા, હું તો શું પૂરું પાડવાનો હતો, પૂરું તો મારો હતાધારનો ગીગડો પીર પૂરું પાડે છે ભલા માણા. વાત ત્યાં પૂરી નથી થતી અને વાત થતા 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 વાત છેક દિલ્હી સુધી ભોગી. અને એ સમયમાં આપણા વડાપ્રધાન એટલે ઇન્દિરાબેન ગાંધી, ઇન્દિરાબેન ગાંધીને જ્યારે ખબર પડી અને ઇન્દિરાબેન ગાંધી કુંભના મેળામાં આવ્યા અને કુંભના મેળામાં હાથ જોડી અને એટલું કીધું કે હે મારા ભારત વર્ષના સંતો, હું હાથ જોડીને તમને એટલું કહું છું કે આમાંથી હતાધારના શ્યામજી બાપુ સંત કોણ છે, મારે એના દર્શન કરવા છે. અને તેથી શ્યામજી બાપુ સહેજ પાપણનો પડદો ઊંચો કરીને એટલું કીધું હતું કે બેન, બાપા, દીકરી, આ દેહ રૂપી કાયાને જે શ્યામજી કહે છે ને એ જ હું શ્યામજી પોતે. અને તેથી ખોળો પાથરીને એટલું કીધું હતું કે બાપુ, બીજું તો કાંઈ મારે નથી કેવું, પણ તમારી એવી કઈ પીરાય છે, તમારી એવી ભક્તિની કઈ તાકાત છે કે આ કુંભના મેળામાં અમારી સરકાર પાણી નથી પૂરી પાડી શકતી અને તમે એક ટકનું અનાજ પૂરું પાડી દીધું. ભલા માણા, આ મારા હતાધારના પીરાઈની તાકાત છે. અને તેથી ત્યાં ઊભા ઊભા શ્યામજી બાપુ એટલું કીધું હતું કે સાંભળો બેન, દીકરી, હવે એક ટકનું નહીં, બે ટકનું નહીં, પણ ત્રણ ટકનું અનાજ જો મારો ગીરનો ગીગડો પીર પૂરું પાડે ને તો માનજો કે હું શ્યામજી બાપુ બોલ્યો છું. ભલા માણા, આ જે સંત છે જેનું ભોળું હૃદય છે. અરે આવ્યું કે છે તારા હેઠા મેલી અને વજન મેલીને તો વરવા, આ તો નવલખ તારો નીચે બેઠો કયે તુંબડે તરવા. 14 ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, અહીંયા વજન કરે હારે મનવા, ભજન કરી જીતે. એનું ભજન બોલે છે હતાધારની ધરતીમાં. ઈ કુંભના મેળામાં ત્રણ ત્રણ ટકના કરોડોને મેદનીમાં જમાડી શકે ને એના સતના નગારા હતાધારમાં વાગે ભલા માણા. એની જોતું હતાધારમાં હોય.